સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે અષાઢ માસના સુદ પક્ષની તેરસના દિવસથી શરૂ થતું જયા પાર્વતી વ્રતની કથા, વિધિ અને સંપૂર્ણ પૂજા વિધિની માહિતી સાંભળીશું તથા વ્રતની વાર્તા સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો અને video like અને શેર કરજો. જે બાળાઓ જયા પાર્વતી વ્રત કુંવારી કન્યાઓ કરે છે તે લોકોને અવશ્ય શેર કરજો, જેથી કરીને બધા જ વ્રતની વાર્તા સાંભળી શકે. જયા પાર્વતી વ્રત એ શિવ અને પાર્વતીજીની પૂજા અર્ચનાનું વ્રત છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને 5 દિવસનું વ્રત હોય છે. વ્રતના ભોજનમાં મીઠું વર્જિત હોય છે, એટલે કે નમક ખાવાની મનાઈ હોય છે. વ્રતના અંતમાં આખી રાતનું જાગરણ કરી કુંવારિકાઓ વ્રતનું સમાપન કરે છે. આ વ્રત કુંવારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઓછામાં ઓછા 5 વર્ષ અને વધુમાં વધુ એકી સંખ્યામાં 21 વર્ષ સુધી કરી શકે છે. આ વ્રતને ગણગૌર, મંગલા ગૌરી અને સૌભાગ્ય સુંદરી વ્રત પણ કહેવામાં આવે છે. જુદા જુદા પ્રાંતો પ્રમાણે નામ અલગ અલગ હોય છે. પૌરાણિક માન્યતા મુજબ આ વ્રતથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન પ્રાપ્ત થાય છે તથા બાળકોના આરોગ્યની વૃદ્ધિ થાય છે. આ વ્રત સૌ પ્રથમ માતા પાર્વતીજીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. ત્યારબાદ માતા સીતાએ માતા પાર્વતીની પૂજા કરી જય જય ગિરિબજરાજ કિશોરી પ્રાર્થનાથી મનગમતા વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી અને માતા પાર્વતીએ પ્રસન્ન થઈ મનગમતા વરનું વરદાન આપ્યું હતું. આથી દરેક કુંવારી કન્યાઓને મનગમતો ભરથાર મળી રહે તે માટે આ વ્રત કરવામાં આવે છે અને સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય અને બાળકોના દીર્ઘ આયુષ્ય માટે આ વ્રત રાખી શકે છે. આ વ્રત કરવાથી પતિની તંદુરસ્તી વધે છે, બાળકોની સુખાકારી વધે છે. આ વ્રત જે કુંવારી છોકરીઓ કરે છે તેને નીતિવાન તથા ઉત્તમ સંસ્કારી વર પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોજ્ઞાન મુજબ આ વ્રત 5 વર્ષનું હોય છે. ઘણા લોકો 7, 11, 21 એવી રીતે પણ વ્રત રાખી શકે છે, પરંતુ ઓછામાં ઓછા 5 વર્ષ તો આ વ્રત કરવાનું જ હોય છે. ત્યારબાદ પાંચમા વર્ષે ઉજવણું કરવાનું હોય છે. વ્રત પૂરું થયેથી લોકાચાર મુજબ જાગરણ કરવાનું હોય છે. વ્રત કરનારે પૂરું થયા બાદ બ્રાહ્મણ અને બ્રહ્મદંપતીને જમાડવાના તથા સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવાની હોય છે.
ઉજવણામાં તમે જેટલા વરસ રહ્યા હોય, 5 વરસ હોય તો 5 કન્યાઓને જમાડવાની. કન્યાઓ સૌભાગ્યવતી હોવી જોઈએ, કુંવારી કન્યાઓ ના ચાલે. અને જે લોકોએ 7 કે 11 કર્યા હોય તો તેમને 7 અથવા 21 સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવાનું હોય છે. હવે આપણે વ્રતની વિધિ સાંભળીશું. અષાઢ સુદ તેરસના દિવસે સ્નાન કરી સાફ વસ્ત્રો ધારણ કરવા. ત્યારબાદ સંકલ્પ માટે માતા પાર્વતીજીનું ધ્યાન કરવું. શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટા સ્થાપિત કરવો. સૌપ્રથમ ગણેશ પૂજા કરી પછી શિવ પાર્વતીજીને દૂધ, પાણી, બીલીપત્ર, કુમકુમ, કસ્તુરી તથા ફૂલો ચઢાવી પૂજા કરવી, જેમાં ઝવેરાની પૂજાનું ખાસ મહત્ત્વ હોય છે. કોઈ પણ ઋતુ ફળ અથવા નાળિયેર અર્પણ કરવા. પછી વિધિ વિધાનથી પૂજન કરવું. માતા પાર્વતીનું ધ્યાન કરી સ્તુતિ કરવી. વ્રત દરમિયાન માત્ર ને માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ સલાડ, ડ્રાયફ્રૂટ જમવામાં લઈ શકાય. તે સિવાય કોઈ પણ વસ્તુ ખાવી નહીં કે જેની અંદર નમક આવતું હોય. એકટાણું કરી શકાય, દૂધની મીઠાઈ ખાઈ શકાય. ટૂંકમાં અલુણા વ્રત રહેવાની હોય છે. છેલ્લા દિવસે મંદિરમાં જઈ મા પાર્વતીની પૂજા આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવી અને ખોરાકને લઈ અને વ્રત પૂર્ણ કરવું. વ્રત દરમિયાન મીઠું ખાવું નહીં. વ્રતની વસ્તુમાં અનાજ પણ ખાઈ ન શકાય, પરંતુ હવેના જમાનામાં કોઈ એક ધાન બધા ખાય છે, તો કાં તમે ઘઉં ખાઈ શકો, કાં ચોખા ખાઈ શકો. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું મહત્ત્વ છે. જાગરણ એક પ્રતીક છે. જાગરણમાં ધૂન, ભજન કરવા અને મંત્ર જાપ કરવા. ખરા અર્થમાં અંતર્મનને જાગૃત કરવાની વાત એટલે જાગરણ. વ્રતની ઉજવણી પાંચમા વર્ષને અંતે, 7 કર્યા હોય તો 7 વર્ષને અંતે અને પછી 9 વર્ષને અંતે કરી શકાય છે. મા જગદંબા અખંડ સૌભાગ્યવતીના દાતા છે. સારો પતિ પણ માની પ્રસન્નતાથી પ્રાપ્ત થાય એટલે ખાસ કરી અને સ્ત્રીઓ આ વ્રત કરે છે. તેઓ નોજવાન દીકરીઓ આ પ્રકારના આશીર્વાદ મેળવવા માટે આવા વ્રત કરી અને માની પ્રસન્નતા મેળવે છે. મા પાર્વતી જેવો ભરથાર શંકર સમાન સૌ કોઈને પ્રાપ્ત થાય તેવા મા આના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. વ્રતમાં પૂર્ણ ઉપવાસ જરૂરી છે. અન્નનો થાય તો જ મન શુદ્ધ થાય, મન શુદ્ધ થાય તો જ ભગવાનને પામી શકાય. તેથી પૂર્ણ ઉપવાસ કરવા માટે મીઠાનો તથા અનાજનો ત્યાગ કરી અલુણા રહેવાનું મહત્ત્વ ખૂબ વધારે છે. પરંતુ હવેના સમયમાં ફક્ત ફળ ખાઈ અને ખૂબ ભાગદોડ ભર્યું જીવન હોય તેથી બધા માટે ખાલી ફળ ને મીઠાઈ ખાઈ દૂધ પીને શક્ય ના બને, તેથી હવે કોઈ એક ધાન ખાઈ અને પણ વ્રત કરી શકાય છે. તો હવે આપણે જયા પાર્વતી વ્રતની વાર્તા સાંભળીએ. તો અષાઢ માસના સુદ પક્ષની તેરસના દિવસે શરૂ થતું વ્રત 5 દિવસનું આ વ્રત હોય છે. આ વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ શંકર પાર્વતીજીનું પૂજન કરવું. એ દિવસે મીઠા અને ગોળ વગરના ખોરાકનું એકટાણું કરવું અને છેલ્લા દિવસે જાગરણ કરવું. આ વ્રત કરવાથી સંતાન સુખ તથા સૌભાગ્ય બધું જ પ્રાપ્ત થાય છે. 5 દિવસનું આ વ્રત એકટાણું કરી અને રાખવાનું હોય છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને સતવાદી અને નીતિવાળા હતા. તેઓ આખો જ દિવસ પ્રભુ ભક્તિમાં ગાળે. તેમને એવો નિયમ કે તેમને આંગણે આવેલા કોઈ પણ વ્યક્તિ ખાધા પીધા વગર જાય નહીં. તેઓ બધી જ વાતે સુખી હતા, પણ ભગવાને તેમને એક વાતનું દુઃખ આપ્યું હતું. તેમને શેર માટીની ખોટ હતી. આ શેર માટીની ખોટને કારણે તેઓ રાત દિવસ ચિંતાતુર રહેતા હતા. એક દિવસ નારદજી ફરતા ફરતા ત્યાં જઈ પહોંચ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ તેમને પ્રેમપૂર્વક આદર સત્કાર કર્યો. પછી બ્રાહ્મણીએ તેમને ફળફળાદી આપ્યા. નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? હા મુનિવર, આપની કૃપાથી અમે સર્વે વાતે સુખી છીએ. પણ શું? તમે કઈ વાતનું દુઃખ છે? મુનિવર, એક બાબતની ખોટ છે અને તે માત્ર સંતાનની. નારદજી કંઈક વિચાર કરી બોલ્યા, હે બ્રાહ્મણ, અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી તેમની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈ અને તમે શિવ પાર્વતીની એક નિષ્ઠાની સેવા કરો તો જરૂર મહાદેવજી તમારી ઉપર પ્રસન્ન થઈ અને અવશ્ય સંતાન પ્રાપ્તિ કરાવશે. આમ કહી નારદજી ચાલ્યા ગયા. નારદજીના કહ્યા પ્રમાણે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બધી જ તૈયારી કરી બીજે દિવસે દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય તેમને આવું મંદિર દેખાયું નહીં. તેઓ થાકી અને એક ઝાડની નીચે બેઠા અને વિચારવા લાગ્યા કે હવે શું કરવું. બંને વિચાર કરતા હતા ત્યાં તેમની નજર એક સામે રહેલા મોટા ટેકરા ઉપર પડી. તેમને કહ્યું કે આ ટેકરા ઉપર તપાસ કરવાની બાકી રહી છે, નક્કી મંદિર ત્યાં જ હોવું જોઈએ. આમ આશા બાંધી અને બંને જલ્દી જલ્દી ટેકરા ઉપર ચડ્યા. ટેકરા ઉપર ચડી અને જોયું તો એક નાનકડું મંદિર હતું. મંદિર જોતાં જ બંનેનો થાક ઉતરી ગયો.
તેઓ મંદિરમાં ગયા. મંદિર શંકર પાર્વતીનું જ હતું. બંને જણાએ એક ખૂણામાં રહેવાની વ્યવસ્થા કરી. તેમણે મંદિરમાં પહેલાં ઘાસ, પાંદડા, ઝાંખરા, ધૂળ બધું જ વાળી ઝૂડી અને ચોખ્ખું કર્યું. પછી સ્નાન કરી નદીમાંથી પાણી ભરી લઈ અને શિવ પાર્વતીને સ્નાન કરાવ્યું. મંદિર પાસે જ એક બીલીનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી શિવલિંગ ઉપર ચડાવ્યા. આમ બ્રાહ્મણ અને બ્રાહ્મણી નિયમિતપણે શિવ પાર્વતીજીની સેવા કરવા લાગ્યા. બીલીનું ઝાડ પાસે જ હોવાથી બ્રાહ્મણી હંમેશા બીલીપત્ર તોડી લાવતી, પણ ફૂલ માટે બ્રાહ્મણને દૂર જવું પડતું હતું. આમ કરતાં 5 વર્ષ વીતી ગયા, પણ ભગવાન પ્રસન્ન થાય નહીં. એક દિવસ બ્રાહ્મણ ફૂલ લેવા ટેકરો ઉતરી અને સવારના જંગલમાં ગયા, સાંજ પડતા આવી છતાં તે પાછા ફર્યા નહીં. એટલે બ્રાહ્મણી ચિંતાતુર થઈ ગઈ. તેના મનમાં અનેક પ્રકારની શંકા કુશંકાઓ પેદા થવા લાગી. તે પતિને શોધવા નીકળી પડી. ટેકરો ઉતરી અને થોડેક દૂર ગઈ. એક ઝાડ નીચે તેને પોતાના પતિને બેભાન દશામાં પડેલા જોયા. પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું અને તેમની પાસેથી એક નાગ ફૂફાડા મારતો જતો જોયો. બ્રાહ્મણીને થયું કે નક્કી આ નાગ મારા પતિને કરડ્યો છે. એના મોઢામાંથી કારમી ચીસ નીકળી ગઈ. તે બેભાન થઈ ધરતી પર ઢળી પડી. થોડી જ વાર બાદ મૂર્છા વળતા તેમને આંખો ખોલી તો સામે 16 શણગાર સજી ઊભેલા પાર્વતીજીને જોયા. તે પાર્વતીજીને જોઈ ઊભી થઈ ગઈ. તેના ચરણોમાં ઢળી પડી. પાર્વતીજીએ તેમને આશીર્વાદ આપ્યા. બ્રાહ્મણને શરીરે હાથ ફેરવી સજીવન કર્યો. પછી પાર્વતીજી બોલ્યા, તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈ હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. માટે તમારે જે વરદાન જોઈતું હોય તે માગો. માતાજી, અમારે બીજું કોઈ જ વરદાન નથી જોઈતું. અમારે એક સંતાનની ખોટ છે, તે પૂરી કરો. પાર્વતીજી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને અવશ્ય સંતાન પ્રાપ્ત થશે. માં, આ કેવી રીતે કરી શકાય વ્રત? આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે શરૂ કરી અને અંધારી ત્રીજે એટલે કે અષાઢ વદ ત્રીજના દિવસે આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. એ વખતે શિવ પાર્વતીજીનું સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાવા. આ વ્રત 20 વર્ષ સુધી કરવાનું હોય છે. પહેલાં 5 વર્ષ જુવારાનું ભોજન ખાઈ શકાય, બીજા 5 વર્ષ મીઠા વગરનું ભોજન ખાઈ શકાય, ત્રીજા 5 વર્ષ સામા ખાઈ શકાય અને ચોથા 5 વર્ષ મગ ખાઈ અને વ્રત કરવામાં આવે છે. આમ 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા. પછી કુમકત, કાજળ ઇત્યાદિ સૌભાગ્ય દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પતિનો વિયોગ કદાપી ભોગવવો પડતો નથી. સંતાન સુખ પ્રાપ્ત થાય છે. અખંડ સુખ મેળે છે.
આમ કહી અને પાર્વતીજી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી રાજી થતાં પોતાના ઘરે પાછા ફર્યા. બીજે વર્ષે તેમને જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું. થોડા વખતમાં જ તેમને ત્યાં દેવ જેવો દીકરો અવતર્યો. હે જયા પાર્વતી, તમે જેવા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. તો આપણે બધા જ શિવ પાર્વતીને નમન કરી અને મનોમન પ્રાર્થના કરીએ કે દરેક કુંવારી કન્યા જે આ વ્રત કરે છે તેમને મનગમતો પતિ મળી રહે અને જે કોઈ પણ સૌભાગ્ય સ્ત્રી સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરે છે તેમને સંતાન પ્રાપ્તિ થાય. તો બધાને મારા હર હર મહાદેવ, શંકર પાર્વતીજીની જય. જય શ્રી કૃષ્ણ.